બસ હવે ચાલો, વિડીયો ચાલુ કર્યો નહીં પહેલા? વિડીયો ચાલુ. બસ હવે શાંતિ રાખો. આજે બે ત્રણ દાખલા ગણીએ જેટલા ગણાય. હવે પાછા ભણવાના પહેલામાં આવી જાઓ. એક દિવસ એન્જોય કરી લીધું, વાત પૂરી, બરાબર?
કાનો એન્જોય.
મતલબ જે કર્યું તે એક દિવસ ટાઈમ પાસ થઈ ગયું ને તમારું. હા ને, 12મામાં છે તે ભૂલી નહીં જતા તમે, બરાબર ને?
તમે યાદ કરાવવા.
યાદ કરાવવા જ પડે ને તો તમારી. ચાલો બસ હવે શાંતિથી દાખલો જોઈએ, નહીં ખબર પડે તો પૂછજો. જોઈ લો પહેલા દાખલો નંબર 8 આવેલા છે, બરાબર? 8માં એમ તો હોમવર્ક આપવાનો હતો, પણ 8માં જરીક ગણાઈ દે, થોડુંક હાર્ડ છે એમાં. જયા, મમતા ને સ્મૃતિ વાળો દાખલો મળ્યું બધાને? એની અંદર ચાલુ ખાતા છે એટલે ચાલુ ખાતા અને મૂડી ખાતા બંને બનાવ્યા છે. જોકે મૂડી ખાતું દેખાતું નહીં મળે, પણ સમજી જવાનું છે. જયા, મમતા અને સ્મૃતિ. ચાલો ધ્યાનથી સમજજો, 8 માર્ક્સનો દાખલો છે અને સારો એવો દાખલો છે આની અંદર. જયા, મમતા અને સ્મૃતિ 2ના છેદમાં 5, 5ના છેદમાં 10 અને 1ના છેદમાં 10 ભાગે નફો નુકસાન વેચતા ભાગીદારો છે. સાથે સાથે લખતા જ જાય. જયા, મમતા અને સ્મૃતિ. નિવૃત્ત કોણ થાય? પહેલા નીચેના પેરેગ્રાફમાં વાંચી લો ને. સ્મૃતિ નિવૃત્ત થતી છે, બરાબર? ચાલો તો સ્મૃતિના ઉપર કરી દે સ્ટાર. એ લોકોનું સૌથી પહેલા આપણે લખવાનું જૂનું પ્રમાણ. જૂનું પ્રમાણમાં ભાગ આપ્યા છે 2ના છેદમાં 5, 5ના છેદમાં 10 અને 1ના છેદમાં 10. ચાલો છેદ સરખો કરવા પડશે. અહીંયા કેટલા વડે ગુણવા પડે? 2. તો અંશને બી 2 વડે ગુણવા પડે. 2 દુ 4 છેદમાં 10. તો હવે પેલાને ગુણવાની જરૂર નહીં મળે. કેટલા પ્રમાણ આવી ગયા? 4 જેમ 5 જેમ 1. કઈ ગૂંચવાડો આમાં? એમ બી કાં રહેવાના આમાં ગૂંચવાડો. આગળ વધીએ, બરાબર? વહેંચતા ભાગીદારો છે. પછી તારીખ 31/3/17ના રોજ તેમની પેઢીનું પાકું સરવૈયું નીચે મુજબ છે. પાકા સરવૈયામાં જો લેણદાર અનામત સામાન્ય અનામત છે. પછી મૂડી આપી છે 3 3ની, ચાલુ ખાતા આપ્યા છે, ગલખાદ અનામત આપ્યું છે, મિલકત લેણા બાજુ પગડી, મકાન, યંત્ર, રોકાણ, સ્ટોક, દેવાદાર, સ્મૃતિને લોન, બરાબર? સ્મૃતિ પાછી નીકળતી છે ને, સ્મૃતિને લોન આપેલી છે. ચાલો આ ધ્યાનથી આપણે ગણ્યું, આગળ વધીએ. ચાલુ ખાતું આપ્યું છે સ્મૃતિનું. એના પછી નીચે તારીખ 1/4/2017થી સ્મૃતિ ભાગીદાર તરીકે નિવૃત્ત થઈ. નિવૃત્તિ વખતે ભાગીદારોએ નક્કી કર્યું કે 5 હવાલા આપ્યા છે, બરાબર? આપણે એક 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 સ્ટાર્ટ કરીએ ને પછી ગણીએ, નહીં તો ટાઈમ બહુ નીકળી જાય, હા ને? ચાલો આપણે દાખલાની શરૂઆત જેવી રીતના કરતા છે તેવી રીતના. સૌથી પહેલા આપણે શું કરીએ? મૂડી ખાતાની જમા બાજુ પર બાકી આગળ લાવ્યા. મૂડી ખાતું બનાવ્યું નહીં મળે, કેમ કે એની અંદર તો કઈ એન્ટ્રી આવશે નહીં ચાલુ ખાતું બનાવ્યું એટલે. ચાલો જયાની કેટલી? મમતા
90,000.
અને 90,000. આ પડી હશે બધાને ખબર? મૂડી ખાતાને પછી ટોટલ મારો એટલે એટલું જ બાકી આગળ લઈ ગયા હશે ને, એટલું જ પછી તમારે ત્યાં બતાવી દેવાનું. એટલે અહીંયા જો પહેલેથી લખી દેમ તો બી ચાલે. મૂડી કંઈ નહીં, ચાલો લાસ્ટ સુધી રાખીએ જ. ચાલો પેલી એક નીકળી જશે ને એટલે તકલીફ પડે. હવે એના પછી મૂડી ખાતામાં એન્ટ્રી અપાઈ જાય પછી રોકડ સ્લેશ બેંક ખાતાની ઉધાર બાજુ બાકી આગળ લાવ્યા. કેટલા રૂપિયા? કેટલા રૂપિયા?
રોકડ કે બેંક નથી આપેલું? નથી આપેલું તો ડેશ કરવાનું, બરાબર? ચાલો આગળ. એ થઈ જાય બંને. પછી ચાલુ ખાતા. ચાલુ ખાતામાં જોજો, ઉધાર બાજુ જમા બાજુ બંને બાજુ આપી શકે. સૌથી પહેલા આ બાજુ લખીએ, બાકી આગળ લાવ્યા. મૂડી દેવા બાજુ જેની જેની આપી તે લખાવો. જયાની 26,000, પછી મમતાની 14,000 અને સ્મૃતિમાં નથી, સ્મૃતિનું પેલી બાજુ આપ્યું છે, મિલકત લેણા બાજુ, હા ને? તે આ બાજુ ઉધાર બાજુ લખીએ, બાકી આગળ લાવ્યા, સ્મૃતિના ખાનામાં 10,000. ખબર પડે બધાને? જો મૂડી દેવા બાજુ હોય તો જમા બાજુ, મિલકત લેણા બાજુ હોય તો ઉધાર બાજુ. આવી વિરુદ્ધની એન્ટ્રી આપવાની. એટલે પેલું લોન વાળું બી આવી રીતના વિરુદ્ધ વાળું જ યાદ રાખવાનું છે. પણ આગળ વધીએ. આટલું થઈ જાય પછી આપણે નિવૃત્તિનો દાખલો ગણતા હોય તો કયું પ્રમાણ શોધી દઈએ તરત? લાભનું પ્રમાણ. જૂનું પ્રમાણ લખેલું છે, નવું પ્રમાણ આપેલું હોય તો જોઈએ, નહીં આપેલું હોય તો પછી મગજમારી. આપેલું છે. ભવિષ્યમાં નફો નુકસાન જયા અને મમતા 1:1 પ્રમાણમાં. આ જયા અને મમતા 1:1, આ તો તમારો નીકળી ગયેલો છે. હવે શું શોધીએ આપણે? લાભ. લાભ માટેનું સૂત્ર
નવો ભાગ માઇનસ જૂનો ભાગ.
નવો ભાગ માઇનસ જૂનો ભાગ. ચાલો સૌથી પહેલા શોધીએ જયાનો લાભ. જયાના લાભમાં નવો ભાગ 1ના છેદમાં 2 માઇનસ જૂનો ભાગ 4ના છેદમાં 10. દેખાય બધાને? અથવા તો આ 4 ને 5 ને 4, હા ને? ચાલો હવે લસા લે, લસા લેતા નહીં આવડે તો 10 દુ 20, 10 એકુ 10 ને 4 દુ 8, કેટલા આવશે? 2ના છેદમાં 20. આ આવી ગયો જયાનો. એના પછી લખીએ મમતાનો. મમતાનો લાભ બરાબર એનો નવો ભાગ કેટલો? 1ના છેદમાં 2 માઇનસ એનો જૂનો ભાગ 5ના છેદમાં 10. ચાલો પાછું 10 દુ 20, 10 એકુ 10 ને 5 દુ 10, આ 0 આવી ગયું. કંઈ વાંધો નહીં, જો 0 આવે તો વધારે સારું, પણ માઇનસમાં આવે ને પછી તકલીફ પડે, બીજી એન્ટ્રીઓ બદલવા પડે તમારે, બરાબર? આટલું થઈ ગયું. એના પછી આપણે સ્ટેપ બાય સ્ટેપ આગળ જવાનું. હવાલો નંબર 1, ભાડું ચૂકવવાનું બાકી. ચૂકવવાનું બાકી એટલે ધંધા માટે દેવું. દેવું હોય તો ક્યાં લખાય? સૌથી પહેલા મૂડી દેવા બાજુ. ચૂકવવાનું બાકી ભાડું કેટલા રૂપિયા? 4000. ચાલો આ એક એન્ટ્રી થઈ ગઈ. બીજી એન્ટ્રી પુનઃ મૂલ્યાંકન ખાતાની ઉધાર બાજુ નુકસાન તરીકે ચૂકવવાના બાકી ભાડા ખાતે કેટલા રૂપિયા? 4000. ચાલો પહેલો હવાલો પૂરો. સેકન્ડ, રોકાણો પર વ્યાજ 2500 મળવાનું બાકી. ચાલો મળવાનું બાકી એટલે લેણું. લેણું એટલે મિલકત લેણા બાજુ લખીએ, મળવાનું બાકી રોકાણ વ્યાજ કેટલા રૂપિયા?
2500.
2500. એક એન્ટ્રી. બીજી એન્ટ્રી પુનઃ મૂલ્યાંકનની જમા બાજુ આવક તરીકે મળવાના બાકી રોકાણ વ્યાજ ખાતે 2500. એકદમ સાદા સાદા હવાલામાં ભૂલ નહીં કરતા. ચાલો એના પછી ત્રીજો હવાલો, રોકાણો 35,000માં વેચી દેવા. આ તમારા માટે નવું આવ્યું, બરાબર? જો રોકાણો રૂપિયા 35,000માં વેચી દેવાના છે, પહેલા તો રોકાણો જો કેટલાના છે? 33,000ના. જો 33,000ના રોકાણ તમે 35,000માં વેચી દે, નફો થાય. વેરી ગુડ. હા ને, 33ના 35માં વેચે તો નફો કેટલાનો નફો? 2,000નો. પહેલા તો એ નફો લખી દે આપણે પુનઃ મૂલ્યાંકનની જમા બાજુ 2,000 રોકાણ વેચાણના નફા ખાતે. પડે આટલી વસ્તુ ખબર પહેલા તો? જો નુકસાન થયેલું હતું તો તમારે અનામત ચેક કરવા પડશે, અને રોકાણ છે એટલે નુકસાન થયેલું હોય તો તમારે અનામત ચેક કરવાનું. પછી જો અનામતમાં પૈસા બચ્યા તો વેચવાનું, ઘટ્યા તો નુકસાન, બરાબર? એટલું તો તમારા મગજ ચાલવા જોઈએ. પણ હવે જો તમે રોકાણો 35,000માં વેચી દે તો બીજી શું અસર થાય? હજુ બી તો એન્ટ્રી આપવા પડે ને, એક જ એન્ટ્રી થોડી ચાલે. તમે રોકાણ વેચી દે તો બીજી અસર શું થાય? અહીંયા 33,000ના રોકાણ હતા મિલકતમાં, બરાબર? અહીંયાથી ગાયબ થઈ ગયા, કેમ કે વેચાઈ ગયા, હને એના લીધે નફો થયો, તે નફાના 2,000 અહીંયા આવી ગયા. હજુ એન્ટ્રી ક્યાં આપવાની? શું થાય તમે વેચી દે કોઈ મિલકત તો? કોઈ મિલકત વેચે તો શું થાય? હા, મૂડીમાં વધારો. કોની મૂડીમાં વધારો થઈ જાય? રોકડ આવે. વેરી ગુડ, કેમ કે વેચ્યું તો પૈસા આવવાના કે નહીં? આટલું સિમ્પલ. એટલે રોકડ આવે, રોકડ ખાતાની ઉધાર બાજુ રોકાણો ખાતે કેટલા રૂપિયા? 35,000માં વેચાણ, 35,000 કાઉન્સમાં લખી દે વેચાણ. જોજો હવે આ 35,000ની એક એન્ટ્રી, બરાબર? અહીંયા એક 33,000ની એન્ટ્રી હતી અને આ 2,000ની, આ બંને સામ સામે પતી ગઈ. આવી રીતના તમારી એન્ટ્રી થાય. પડે આટલી વસ્તુ નહીં ખબર પડે તમને? રોકાણો વેચ્યા, પૈસા આવતા છે, બસ વાત પૂરી, બરાબર? કઈ નથી ને ગૂંચવાડો આટલામાં? આગળ વધીએ.
પાડવાની ત્યાં એન્ટ્રી આપે તો થાય કે?
જો ત્યાં એન્ટ્રી આપે તો પછી 33,000 માઇનસ 35,000 એમ કરીને પછી માઇનસ 2,000 આવે, તે 2,000 આ બાજુ તમે લઈ આવ્યા, એમાં પડે ગૂંચવા હે. તમે સિમ્પલ શું વિચારો, અહીંયાની મિલકત હતી, વેચાઈ ગઈ, વેચાઈ ગઈ એટલે અહીંયા નહીં લખવાની, બરાબર? વેચાઈ ગઈ એટલે નહીં લખવાની. વેચી તમે 35માં, હા ને, 35,000ની એન્ટ્રી આવી. મિલકત તો કેટલાની હતી? 33. તો આમાં વૈડા કેટલા? ખાલી 33 વૈડા. તો હજુ આમાં કેટલા બચતા છે? 2. અહીંયા 2,000 વધારે લખ્યા તો આ બીજી બાજુ ગયા. આ તમારી ગોખેલી એન્ટ્રી કહેવાય, બરાબર? પણ આપણે શું મગજમાં રાખવાનું? નફો થયો 2,000નો એટલે પેલી બાજુ લખ્યું, ત્યાંથી મિલકત વેચાઈ ગઈ એટલે ગાયબ થઈ ગઈ ને પૈસા આવ્યા એટલે અહીંયા ઉધાર બાજુ લખ્યું. ચાલો આગળ, રોકાણો 35,000માં વેચી દીધા પછી ચોથો, પેઢીની પગડી 2 લાખ નક્કી કરવામાં આવી. અત્યારે કોણ આવ્યું? ચાલ જલ્દી, દાખલો પતી જવાનો, બસ ચૂપ રહો. પેઢીની પાઘડી 2 લાખ નક્કી થઈ. ચાલો, આખા ધંધાની પાઘડી છે 2 લાખ. અહીંયા લખતો છે પેઢીની પાઘડી 2 લાખ. આપણને કોના ભાગની જોઈએ? સ્મૃતિ નામ છે કે સ્મૃતિના ભાગની પાઘડી. હવે સ્મૃતિના ભાગની પાઘડી બરાબર 2 લાખ ગુણ્યા એનો ભાગ કેટલો કહેવાય? 1ના છેદમાં 10, એટલે કેટલા આવશે? 20,000. ચાલો, પ્રવેશનો ગણતા છે કે નિવૃત્તિનો એ ધ્યાન રાખવાનું. નિવૃત્તિ હોય તો ભાગીદારને પાઘડી આપવા પડે, પ્રવેશનો હોય તો એના પાસેથી લેવા પડે. નિવૃત્તિનો દાખલો છે એટલે સ્મૃતિને પાઘડી આપવાની, આપશો એટલે એના મૂડીમાં વધારો, વધારો હોય તો કઈ બાજુ લખવાનું? જમા બાજુ. આ સ્મૃતિના ખાનામાં 10,000. અને એ પૈસા આપે કોણ? જેને લાભ થયેલો હોય તે. તો અહીંયા બેમાંથી ખાલી એક જ જણને લાભ થયેલો છે, કોને? જયાને. તો બધા પૈસા કોણ આપશે? જયા. તો જયાના ખાનામાં ઉધાર બાજુ 10,000. હવે ધ્યાન રાખજો, મૂડી ખાતામાં એન્ટ્રી નહીં આપવાની, કેમ કે આપણે ચાલુ ખાતું બનાવ્યું છે. તો અહીંયા લખતી વખતે નામમાં ધ્યાન રાખવાનું, સ્મૃતિના ચાલુ ખાતે. પડે ખબર બધાને?
સર, આમાં 20,000 છે.
સોરી, 20,000 છે, બરાબર? તો મેં 10,000 કયા લખ્યા? ચાલો, ખબર નહીં ક્યાંથી લખી દીધા. સ્મૃતિના ચાલુ ખાતે અને અહીંયા શું લખવાનું મારે? જયાના ચાલુ ખાતે. આ ધ્યાન રાખજો, ભૂલથી મૂડી ખાતે નહીં લખાઈ જાય તમારાથી, ટેવ પડી ગયેલી હશે એટલે.
વિરુદ્ધનું નામ લખવાનું.
ક્લિયર? શું વિરુદ્ધનું નામ લખવાનું? પડી ગઈ ખબર બધાને? ચાલો આગળ વધીએ. પૂરું થઈ ગયું કે? ચાલો પાકા સર્વેમાંથી એન્ટ્રી અપાવો. પહેલા તો લેણદારો, લેણદારો અહીંયા મૂડી દેવા બાજુ લખીએ 90,000. પછી સામાન્ય અનામત ભાગીદારો વચ્ચે વેચી દેવાની. આ લખ્યા સામાન્ય અનામત ખાતે 70,000 છે, વેચી આપો તો 7 ચોક 28,000, 7 પચામ 35,000 ને 7 એકુ 7,000. જોઈ લો તો 4 જેમ 5 જેમ 1ના પ્રમાણમાં
બરાબર.
પરફેક્ટ છે. ચાલો સામાન્ય અનામત આવી ગયું, મૂડી ખાતા આવી ગયા, ચાલુ ખાતા આવી ગયા, ગલખાદ અનામત. ગલખાદને લગતો કોઈ હવાલો નહીં આવ્યો, નહીં આવ્યો. તો ચાલો હવે આ ગલખાદ અનામત શું થઈ જાય તમારા માટે? સેફટી માટે 10,000 છે, નુકસાન એક બી રૂપિયા નહીં થયું, તો આ બચી ગયા, તમારી આવક થઈ ગઈ. પડે? આ વિચારવાનું રાખજો મગજમાં. તો અહીંયા લખી દે ગલખાદ અનામત ખાતે કેટલા રૂપિયા?
10,000, 10,000, હવે 10,000.
10,000. અને બીજી વસ્તુ સાંભળી લેજો, આની કદાચ તમે બીજી બી બે એન્ટ્રી કરી શકે, ખબર આપણે પાકા સર્વેમાં ભણેલા, આ મૂડી દેવા બાજુ બી લખી શકે અથવા તો દેવાદારોમાંથી બાદ બી કરી શકે. એ બંનેમાંથી કોઈ બી કન્ડિશન કરી શકે. મેં એ લોકોને શું કરાલ છે તે જોઈ લે. મને આ ત્રણે ત્રણમાંથી કોઈ બી એન્ટ્રી આપે ને તમારા એક્ઝામમાં દાખલો સાચો જ પડે, બરાબર?
અહીં રહેવા દો.
જોઈ લે, કદાચ બીજી બી આપેલી હોય તો એ બીજી કઈ આપેલી હશે ખબર? મેં જે ચોપડીમાં આપેલી હશે એ લોકોએ, તો ચોપડી પ્રમાણે ચાલીએ તો વધારે સારું પડે એમ. દાખલો નંબર કયો છે?
8.
8. કેમ કે જે પેપર ચેકર રહે ને તેના હાથમાં ચોપડીમાંના જવાબ રહેતા છે, એટલે આપણે એક વસ્તુ ગોખી દે અને તે જ ચાલીએ. ચાલો મૂડી દેવા બાજુ અપાવેલી છે એ લોકોને, બરાબર? આપણે બી મૂડી દેવા બાજુ જ આપીએ, હા ને? જોજો, સાંભળી લેજો બધા, આ ગાલખાદ અનામત આપણે અહીંયા લખતા નથી, ભૂલી જાજો બધું. આપણે ક્યાં લખવાનું? ખાલી મૂડી દેવા બાજુ અનામત તરીકે, હા ને? જો તમે દેવાદારમાંથી બાદ કરશો તો બી ચાલશે, પણ આપણે એક જ ફિક્સ રાખવાનું જે તમારા પુસ્તકમાં આપેલું છે. ગાલખાદ અનામત ક્યાં લખી દેવાનું? મૂડી દેવા બાજુ 10,000. પણ ક્યારે? જ્યારે એને લગતો કોઈ હવાલો આપેલો હોય નહીં, બરાબર? ચાલો હવે આગળ વધીએ. ગાલખાદ અનામત પૈતું પછી પાઘડી. પાઘડી તમારે ચાલુ ખાતામાં ઉધાર બાજુ પર વેચી દેવાની. પાઘડી ખાતે 7 જેમ 4 જેમ 3, 4 તારી 12, 5 તારી 15 અને 3, બરાબર? બરાબર, 4 જેમ 5 જેમ 1ના પ્રમાણ. ચાલ આગળ. પાઘડી પછી મકાન ને એવું બધું તો બાકી જ છે. મકાન 2,82,000, યંત્રો
હા, 1,45,000.
1,45,000, રોકાણ આવી ગયા કે સ્ટોક 20,000, દેવાદારો 50,000, દેવાદારો સ્મૃતિની લોન બાકી ને બાકી બધું આવી ગયું. જો આ દેવાદારો 50 લખ્યા ને તેમાંથી 10 બાદ કરીને લખશો તો બી સાચું જ પડશે. અહીંયા નહીં લખતા ટૂંકમાં, મેં એમ કહેવા માંગુ, કદાચ એ લોકોનો એવો કોઈ કાયદો હશે જ્યાર સુધી હવાલો નહીં આવે ને ત્યાર સુધી નફો નુકસાન નહીં ગણાય, બરાબર? એટલે હવાલો આવે તો જ નફો નુકસાન ગણાય એવું હશે કદાચ, પણ માનીએ નહીં આપણે, ત્રણે ત્રણ સાચું જ કહેવાય. ચાલ આગળ, સ્મૃતિને લોન. જોજો હવે કઈ નહીં ખબર પડે, આપણને ખબર છે સ્મૃતિ નિવૃત્ત થતી છે એટલે એની હિસાબ પૂરો કરવાનો. કાલે કદાચ લોન વાળું પૂછેલું તો જે નિવૃત્ત થતો ભાગીદાર છે તેને એના પૈસા આપીને છૂટો જ કરી દેવાનો. પણ અહીંયા તમને ખબર પડે લોન આપેલી છે કે એના પાસેથી લીધેલી છે. આ જો નહીં ખબર પડે, પહેલા તો મને કેવો નહીં ખબર પડતી છે તમને આપેલી લોન છે સ્મૃતિને કે સ્મૃતિ પાસેથી લીધેલી લોન છે? આપેલી લોન છે, વેરી ગુડ. મિલકત લેણા બાજુ છે, હા ને? જો એને આપેલી લોન હોય તો હવે તમારે એના પાસેથી વસૂલ કરવા પડે. આપેલી લોન હોય તો એના પાસેથી વસૂલ કરવા પડે. વસૂલ કરે એટલે એની મૂડીમાં ઘટાડો થાય, ઘટાડો થાય તો કઈ બાજુ? ઉધાર બાજુ. એ નહીં ખબર પડે તો અહીંયા મૂડી દેવા બાજુ જે બધું હોય તે ક્યાં લખાય? જમા બાજુ. મિલકત લેણા બાજુ જે બધું હોય ત્યાં ઉધાર બાજુ. તો બસ ડાયરેક્ટ લખી દેવાનું ઉધાર બાજુ. શું લખું? સ્મૃતિની લોન. સ્મૃતિની લોન એના ખાનામાં કેટલા રૂપિયા લખી દે? 30,000. છે કઈ ગૂંચવાડામાં? જો એક જ દાખલામાં મૂડી દેવા બાજુ આવેલી હતી લોન, તો એ મૂડી દેવા બાજુવાળી લોન લખેલી આપણે જમા બાજુ, બરાબર? ગોખી રાખો ને, વધારે વાંધો નહીં. શું? હા, એકાદ દાખલામાં હતું, ધ્રુમી ભણાઈને આવી તો ખબર હોય ને. ચાલો ટોટલ મારી આ 4,500 દેખાતા છે. અહીંયા 4,500 લખીએ તો 500 રૂપિયા નફો આવશે. 50, 5 ચોક 20, 200, 5 50 25, 250 ને 50 રૂપિયા. આટલા રૂપિયાનો નફા હારું મર્યા કરે એ લોકો હારા. નફો 4 જેમ 5 જેમ 1. જયા, મમતા અને સ્મૃતિ ના ચાલુ ખાતે. હા, ચાલુ ખાતે બનાવ્યું છે એટલે ચાલુ ખાતે લખાવા જોઈએ. અહીંયા ઉધાર બાજુ તો લઈ ક્યાં જવાનું? જમા બાજુ. 200, 250 અને 50. આંકડા જોઈ લેજો, ખોટા નહીં પડે. પછી અહીંયા લખવાનું પુનઃ મૂલ્યાંકન ખાતે. ચાલો, પ્રવેશનો દાખલો હોય તો જરા બી વાંધો નહીં આવે, પણ નિવૃત્તિનો દાખલો હોય ને તો જે નિવૃત્ત થતું છે તેને પહેલા પૂરો કરી દેવાનો હિસાબ, બરાબર? ચાલો, તો કઈ બાજુ વધારે છે? 27,550, 27,050, બરાબર? ચાલો બોર્ડ પર જોઈ લેજો ને તો ટોટલ મારતા નહીં આવડે. 27,000, આ બાજુ 30,000 દેખાઈ ગયા, જો દેખાય?
હા, દેખાય.
હા ને, 30 ને 40 ને 43,000 આ ઉધાર બાજુ પર વધારે છે. ચાલુ ખાતું છે એટલે ગમે ત્યાં વધારે હોઈ શકે. એમાંથી 27,050 બાદ કર્યું તો 12,950,
15,000.
15,950. ચાલો, આ જે છે તમારે સ્મૃતિનો હિસાબ પૂરો કરવાનો. સ્મૃતિની મૂડી બી પડેલી છે એટલે આ પૈસા છે ને તમારે એની મૂડી ખાતેમાં લઈ જવાના, બરાબર? એટલે અહીંયા લખીએ સ્મૃતિના મૂડી ખાતે. બરાબર છે, ખોટું છે? અને આ ક્વેશ્ચનમાં કર્યું છે અહીંયા, સાંભળજો, સ્મૃતિનો હિસાબ પૂરો કરવાનો એટલે ચાલુ ખાતામાંથી પૈસા ક્યાં લઈ જવાના તમારે? મૂડી ખાતામાં. એટલે મેં ત્યાં તરત મૂડી લખી નહીં, હા ને? તો આ અહીંયા જમા બાજુ આવ્યું તો આપણે ક્યાં લઈ જઈએ? ઉધાર બાજુ, સ્મૃતિના ચાલુ ખાતે. ચાલો, આ પહેલા બેમાં રકમ નહીં લખવાની, ત્રીજામાં રકમ કેટલી લખું? 15,950. આપણે બધાને ખબર, હા ને? એનું આખો હિસાબ પૂરો કરવાનો છે એટલે મૂડી ખાતામાં લઈ જવાનું. હવે એની મૂડીની ટોટલ મારીએ તો અહીંયા 90,000, 90,000માંથી 15,950 બાદ કરો, કેટલા? 74,050. બરાબર? અહીંયા બતાવી દઉં તમને, આ 90,000. પડે ખબર શું કર્યું આ? હા ને? ખાલી સ્મૃતિનો હિસાબ પૂરો કરતા છે. હવે જે આ બાકી આગળ લઈ ગયા લખાઈ ગયું એ આપણે ક્યાં લઈ જવાનું? સ્મૃતિની લોન ખાતે. ચાલો, હવે આ જે સ્મૃતિની લોન છે તે તમારે બતાવી દેવાની મૂડી દેવા બાજુ. સ્મૃતિની લોન ખાતે કેટલા રૂપિયા આવેલા? 74,050. બસ આ એક જ વસ્તુ તમારે ધ્યાન રાખીને કરવાનું છે, બાકી તો તમારું એકદમ સિમ્પલ જ છે. બરાબર? હવે જો આ બંનેની જે મૂડી બચશે તે મૂડી ખાતાનું ટોટલ મારીને એટલી જ મૂડી આવવાની. જયા અને મમતા 2 લાખ અને 1 લાખ, 2 લાખ અને 1 લાખ, એ બંનેનું ટોટલ આવી જશે 3 લાખ. પછી રોકડ અને બેંક ખાતામાં જો ખાલી 35,000 દેખાતા છે, તે અહીંયા ડાયરેક્ટ લખી દે રોકડ સ્લેશ બેંક, કેટલા રૂપિયા? 35,000. એટલે આ ખાતું પૂરું થઈ ગયું. આમાં પહેલેથી પૈસા નહીં હતા, આપણે રોકાણ વેચ્યું ત્યારે પૈસા આવ્યા આપણા પાસે. હવે ચાલુ ખાતાનું ટોટલ મારીએ. ચાલુ ખાતાનું ટોટલ ઉધાર જમા બંને બાજુ ગમે ત્યાં વધારે હોઈ શકે, આમાં જ વધારે છે, જમા બાજુ જ. કેટલા? 54,200. બાદ કરીને પકડની કેલ્સી
અરે નહીં ચાલ્યા.
બુદ્ધિ બી નહીં ચાલ્યા કરે.
કાને
બાદ કરીને 22,200. આ લખાય આપણે બાકી આગળ લઈ ગયા. પેલાનું ટોટલ કરો
49,250.
49,250,
34,250.
34,250. ચાલો, આજે ચાલુ ખાતું આવ્યું, ઉધાર બાજુ પર આવ્યું, એટલે આપણે મૂડી દેવા બાજુ પર જ લખવાનું, હેડિંગ આપવાનું ચાલુ ખાતા, બંનેનું નામ જયા અને મમતા, 22,200 અને 34,250. ટોટલ કરો તો 30, 56,450.
56,450.
પાકું સર્વે બનો, જોઈએ કેટલું આવે.
5,24,500.
બંને બાજુ ચેક કરી લો, આવે નહીં આવે? આવી જતો. ક્લિયર બધાને?
બીજો દાખલો ગણો.
બીજો ગણો.